હેલો યુટ્યુબ ફેમિલી, ફરી એક મારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ગાઈઝ, અત્યારમાં આપણે એમ કહેવાય કે આવેલા છીએ તરણેતર મેળામાં મિત્રો, અને કે વીવીઆઈપીનું મિત્રો જે રહેવા માટેનું સ્ટેન્ડ સિટી છે એ આપણે જોવા જવાનું છે. તો મિત્રો મારી પાછળ તમે જોઈ શકો છો, અહીંયા સરસ મજાનો ગેટ છે અને અહીંથી આપણે પ્રવેશ કરવાનો છે. તો જે વીઆઈપી લોકો આવે છે, જે એમ કહેવાય કે દેશ વિદેશથી મિત્રો આવતા હોય છે, આ એમની માટેનું આ ટેન્ટ સિટી છે મિત્રો. તો આપણે જે કાં જે લોકો આવે છે એ એમ કહેતા હોય છે કે ભાઈ આપણે અહીંયા રહેવાની સુવિધા મળી રહે. તો મિત્રો આપણી જગ્યાને અહીંયા રહેવાની સુવિધા ન મળે, જે ફક્ત અને ફક્ત વીઆઈપી લોકો હોય એની માટેની આ સુવિધા છે. અને અહીં મિત્રો એમ કહેવાય કે ઘણા આમ તો પહેલેથી જ થોડાક દિવસોની અંદર અહીંયા ટિકિટ બુક કરાવી લીધેલી હોય, પાસ લઈ લીધેલા હોય છે. તો આપણે અંદર જઈ અને કેવી વીઆઈપી લોકોની વ્યવસ્થા છે રહેવા માટેની એ બધું આપણે જોઈ અને તમને પણ વિડીયોમાં બતાવું. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. ચેનલમાં નવા ને પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરતા જાઓ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો ખાસ કરીને તો વિડીયોને હાઈપ કરતા જજો. તો ચાલો મિત્રો આપણે અંદર જઈ અને બધું જોઈએ. અત્યારે આવી ગયા છીએ સ્ટેન્ડ સિટીની અંદર અને અહીંયા મારી પાછળ તમે જોઈ શકો છો મિત્રો, જે એમ તમને સ્ટેજ દેખાય છે. તો મિત્રો અહીંયા એમ કહેવાય કે જે મોટા મોટા રાજકારણીઓ એટલે કે જે નેતાઓ આવવાના છે એ મિત્રો અહીંથી એમ કહેતા હોય કે બધી જાહેર સૂચના આપતા હોય છે, જે આ બધા જે વીઆઈપી લોકો આવે એની માટેનું. અને અહીંયા મિત્રો એમ કહેવાય કે મોટા એમ કહેવાય કે નેતા આવવાના છે, એટલે કે ભૂપેન્દ્ર પટેલની કદાચ આવવાના છે, તો અહીંયા એનું પણ ઓલું થાય છે, જે હેલિકોપ્ટરનું ઉતરવાનું ગ્રાઉન્ડ છે એ બધું અહીંયા તૈયાર થાય છે અત્યારે. અને આપણે જવાનું છે અત્યારે ટેન્ટ સિટીમાં. તો કઈ રીતનું વીઆઈપી લોકોનું રહેવાનું છે એ બધું તમને વિડીયોમાં બતાવવાનું છે અને કેટલી તૈયારી થઈ ગઈ છે અને કેટલી બાકી છે એ સંપૂર્ણ તમને વિડીયોમાં બતાવવાનું છે. અને મિત્રો આપણે દરેક વિડીયોમાં તમને આ જે તરણેતરનો મેળો છે એની બધે વિડીયોમાં આપણે અપડેટ બધી અલગ અલગ દેતા રહીશું છે. મેળાનું છે, રહેવાનું છે, જમવા કરવાની છે અને બધી એવી સુવિધા તમને બતાવતા રહીશું. તો વિડીયોને જેમ બને એમ તમારા ગ્રુપમાં શેર કરજો અને ચેનલમાં નવાને પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે આપણે જઈશ સ્ટેન્ડ સિટીમાં. મિત્રો અહીંયા છે સ્ટેન્ડ સિટીનો મેન ગેટ છે, જુઓ તમે. અને આપણે અહીંથી અંદરથી પ્રવેશ કરીએ છીએ અને આપણે જોઈએ છીએ કે કેટલા સ્ટેન્ડ સિટી છે અને કેવા કેવા સ્ટેન્ડ સિટી છે એ તમને બધું વિડીયોમાં કન્ટિન્યુ બતાવી કે કેવી આ સ્ટેન્ડ સિટીની અંદર રહેવાની સુવિધા છે એમ, બરાબર. તો જો મિત્રો અહીંથી બધા સ્ટેન્ડ સિટી શરૂ થાય છે. જો તમે આ બંને બાજુ સ્ટેન્ડ સિટી છે. તો જો આ બધું આ રીતનું હોય છે. આપણે અંદર જઈને જોઈ કે કઈ રીતની રહેવાની સુવિધા હોય. તો ગાઈસ હવે આપણે સ્ટેન્ડ સિટીની અંદર જવાનું છે અને જોવાનું છે કે કઈ રીતનું સ્ટેન્ડ હોય છે, બરાબર, રહેવા માટેનું. તો જો મિત્રો આ છે સ્ટેન્ડ છે મિત્રો, જુઓ તમે સરસ મજાનું એવું વોટરપ્રૂફ છે મિત્રો ઉપર. અને નીચે જુઓ મિત્રો એમ કહેવાય કે જે કાપડ છે મિત્રો, એક નીચે બીજું સાદું કાપડ આવે જો આ રીતનું છે. અને જો મિત્રો આમાં લાઇટની કંઈક આ રીતની વ્યવસ્થા હોય છે. અને અહીંયા જો મિત્રો બેસવા માટે, બહાર બેસવા માટે જો આ રીતનું ખુરશી હોય છે. જો મિત્રો આ પાંચ જે કાપડને એવું નાખવાનું છે. અને અહીંયા જો સરસ એવું ટેબલ છે, તેવી ચાર પાંચ ખુરશી હોય છે. અને હવે આપણે જવાનું છે અંદર મિત્રો. તો જો મિત્રો આ છે એનો કંઈક દરવાજો, જો આ રીતનો દરવાજો હોય છે.
અને અંદર જુઓ મિત્રો, આ રીતનું કંઈક હોય છે. જો રહેવા માટેનું બે એમ કહેવાય કે પલંગ છે, એટલે કે સોફા છે જુઓ મિત્રો. અને અહીંયા જુઓ મિત્રો એક પંખો છે અને અહીંયા એની બારી છે. અને અહીંયા જુઓ મિત્રો કંઈક આ જે પહેલા સમયની અંદર જે આપણે વાપરતા ને એ વસ્તુ મિત્રો અહીંયા અત્યારે છે. જુઓ તમે હાલમાં તો જો આ રીતની બારીઓ હોય છે અને આ રીતનું કંઈક સ્ટેન્ડ હોય છે જુઓ મિત્રો. તો આની અંદર પણ જો બે સ્ટેબલ છે અને બે ખુરશી છે, એટલે કે અહીંયા આવીને બેસવાનું અને આ સ્ટેબલ ઉપર એમ કહેવાય કે નાસ્તો પણ કરી શકીએ અને ચા પાણી પી શકીએ બેહીને, એ રીતની બધી વ્યવસ્થા હોય છે. અને હજી પણ આમાં બીજી ઘણી વ્યવસ્થા છે, એ સંપૂર્ણ તમને વિડીયોમાં બતાવવાનું છે. તો જો મિત્રો અહીંયા કંઈક એક બીજું દરવાજો છે જો મિત્રો આની અંદર, તો આપણે એને ખોલીને જોઈએ અંદર શું છે. તો જો મિત્રો અંદર આ રીતનું કંઈક હોય છે. તો આ છે એમ કહેવાય કે અહીંયા બાથરૂમ છે, ટોયલેટ છે, એટલે કે નાહવા ધોવાની વ્યવસ્થા છે. જો તો આ રીતનું હોય છે મિત્રો. તો જો અહીંયા નળ છે અને અહીંયા નીચે જુઓ મિત્રો એમ કહેવાય કે સ્ટબડા અને પાટલીને એવું પીડ્યું છે બેહવાનું. અને આ ટોયલેટ છે અને અહીંયા એમ કહેવાય કે મોઢું ધોવાની વ્યવસ્થા છે સવારમાં. અને અહીંયા જો મિત્રો આ એમ કહેવાય કે જે પહેલાંના સમયની અંદર જે ગઢિયા વાપરતા ને એ વસ્તુ અત્યારે અહીંયા યુઝ કરે છે જો મિત્રો આની અંદર. તો આને તમે શું કહો છો એ તમે કહેજો. અને તો જો મિત્રો આ છે અહીંના વીઆઈપી લોકો માટેના સ્ટેન્ડ સિટી છે. અને મિત્રો આવા તો ઘણા બધા સ્ટેન્ડ છે, એમ કહેવાય કે સોથી દોઢસો જેટલા એવા સ્ટેન્ડ છે. અને જો મિત્રો આ બધો વીઆઈપી લોકો માટે રહેવા માટેનો સ્ટેન્ડ સિટી છે. જો મિત્રો આ બંને બાજુ આ એક વચ્ચે રસ્તો છે અને બંને બાજુ સ્ટેન્ડ સિટી છે. જો મિત્રો આ રીતનું બધું હોય છે. અને હજી પણ મિત્રો બીજા એવા ઘણા અલગ સ્ટેન્ડ સિટી છે, તો પણ એ પણ આપણે જોવા જવાનું છે. મિત્રો આપણે એક સ્ટેન્ડ સિટી જોઈ લીધું છે અને હવે આપણે જવાનું છે એક બીજું સ્ટેન્ડ સિટી છે, એ કંઈક અલગ પ્રકારનું સ્ટેન્ડ સિટી છે. તો આપણે ત્યાં જવાનું છે અને જોવાનું છે. તો જો મિત્રો આ એમ કહેવાય કે જે સ્ટેન્ડ સિટી છે એનું કંઈક જો આ રીતનું કંઈક ગ્રાઉન્ડ છે મસ્ત મજાનું. અને હવે આપણે જઈએ છીએ બીજા સ્ટેન્ડ સિટીમાં, તો એ કઈ રીતનું છે એ જોઈએ છે. તો જો મિત્રો અહીંથી કંઈક બીજું અલગ સ્ટેન્ડ સિટી બદલી ગયું છે. જો મિત્રો હાલો માનવીઓ તરણેતરના મેળે બે હજાર પચીસ. તો જો આ રીતના કંઈક અહીંથી બીજું અલગ સ્ટેન્ડ સિટી લાગી ગયું છે. તો આપણે એમાં પણ અંદર જઈ અને જોઈ કે કઈ રીતનું અહીંયા આ સ્ટેન્ડ સિટીની અંદર રહેવાની વ્યવસ્થા છે અને કઈ રીતની સુવિધા છે એ આપણે જોઈ. હવે જો આપણે આવી ગયા છીએ એક બીજી સ્ટેન્ડ સિટીમાં અને એ કંઈક આપણે જે પહેલાં જોઈ એથી કંઈક અલગ જ છે. જુઓ તમે આ સરસ મજાના સ્ટેન્ડ છે જુઓ મિત્રો. અને આ સ્ટેન્ડ છે ને એ મિત્રો એમ કહેવાય કે સાદા સ્ટેન્ડ છે, જે આપણી ગોળ છત્રી આવે ને એ સ્ટેપ છે. અને જો મિત્રો અહીંયા એમ કહેવાય કે જે આપણે પહેલાં મકાનને સ્થાપ કરતા, જે જૂના મકાન હોય ને એને સ્થાપ કરતા, જ્યારે દિવાળી સમય દિવાળીનો સમય આવે ને ત્યારે બધા લોકો સ્થાપ કરે. અને જો મિત્રો આવું કંઈક કલરિંગ કામ કરેલું છે, ડિઝાઇન મસ્ત મજાની એવું જો મિત્રો બધાય કુબામાં. અને ઉપર એમ કહેવાય કે જે પાઇન આવે એટલે કે સાર છે એ રીતનું ઉપર નાખેલું છે અને ઉપર તાલપત્રીને એવું નાખેલું છે. તો એની અંદર આપણે જઈ કે કઈ રીતની સુવિધા છે અને શું શું સુવિધા છે એ આપણે જોઈ.
તો ગાઈઝ, હવે આપણે જે તમારી પાસે જોઈ શકો છો બધા અલગ સ્ટેન્ડ સિટી છે, એ આપણે અંદર જવાનું છે અને જોવાનું છે. અને આ કંઈક અલગ પ્રકારના સ્ટેન્ડ છે મિત્રો. તમે જુઓ મિત્રો, આ એમ કહેવાય કે જે આપણે છત્રી હોય ને એ સ્ટેપના સ્ટેન્ડ છે. જુઓ તમે મિત્રો, આ ગોળ સ્ટેન્ડ છે. અને જુઓ મિત્રો, આ બધું કલર કામ કરેલું છે જુઓ મિત્રો. અને બધું એમ કહેવાય કે અલગ અલગ પેન્ટિંગ કામ કરેલું છે જુઓ તમે મિત્રો. અને આ કુબાને એમ કહેવાય કે મિત્રો જે થાપ કરેલી છે, એટલે કે માટીને સાણથી મિત્રો થાપ કરવામાં આવે છે. જુઓ મિત્રો, જે આપણે એમ કહેવાય કે પહેલાંના સમયની અંદર જે ગઢિયા છે એ મિત્રો જે મકાન હતા ને એને સ્થાપ કરતા, તો એ રીતની સ્થાપ કરેલી છે મિત્રો. અને જુઓ મિત્રો, હવે આપણે જવાનું છે અંદર. તો જો મિત્રો, આ છે અંદર જવા માટેનો કંઈક દરવાજો છે. જુઓ મિત્રો, એમ કહેવાય કે લાકડાના જુઓ મિત્રો આ બારણા છે. તો જો આપણે અંદર જઈ અને જોઈ કે અંદર શું શું વ્યવસ્થા છે અને કઈ રીતની સુવિધા છે મિત્રો. તો તમે જુઓ મિત્રો, આ છે કંઈક અંદરનું બેકગ્રાઉન્ડ છે મિત્રો. તમે જુઓ તો અહીં અંદર આવીને એટલે જુઓ મિત્રો, બે સોફા છે મિત્રો, એટલે કે પલંગ છે. અને જુઓ મિત્રો, ત્રણ ચાર ખુરશી છે. જુઓ તમે, ત્રણ ચાર ખુરશીઓ છે અને એક બે ટેબલ છે મિત્રો. અને આ બાજુ જુઓ મિત્રો, આ એમ કહેવાય કે એક લાકડાનો બાકડો છે. તો આની પર જે આપણે કંઈ વસ્તુ લાવેલા હોય આમાં બધી આપણી પડી હોય છે. અને અહીંયા બારી છે. અને આ બાજુ જુઓ મિત્રો, એમ કહેવાય કે ફ્રીજ છે. તો જે આપણે એમ કહેવાય કે આપણે ઠંડા પીણા માટે આપણું છે, જે પીવા માટેની વસ્તુ આપણે મૂકતા હોઈએ આની અંદર છે મિત્રો. અને ઉપર જો મિત્રો, એમ કહેવાય કે આપણે બહારથી જોઈએ ને તો જે સાર ને તાલપત્રીને એવું નાખેલું છે, પણ અંદર જો મિત્રો કંઈક કાપડ નાખેલું છે જુઓ તમે. એટલે અંદરથી આમ મસ્ત મજાનું બેકગ્રાઉન્ડ તમને દેખાય. અને જો આ જે બહાર ડિઝાઇન છે ને એવી અંદર પણ ડિઝાઇન છે. તો જેવું આપણું જે ઘેરે હોય ને એવી જ અહીંયા સુવિધા મળે મિત્રો. અને હજી પણ અહીંયા જો મિત્રો, જે આ સ્ટેન્ડની અંદર એક બીજો દરવાજો છે, તો આપણે એમાં અંદર જઈએ અને શું છે એમ જોઈએ મિત્રો. અને મિત્રો આમાં આ સ્ટેન્ડમાં છે કે નહીં, જે વિદેશી લોકો હોય ને એ જ મિત્રો આમાં રહી શકે છે. આ વિદેશી લોકો માટે જ છે મિત્રો. અહીંયા અહીંયા અગાઉથી પાસ લીધેલા હોય છે, પહોંચ લીધેલી હોય છે, તો એ લોકોને આ આંધી વ્યવસ્થા મળતી હોય છે અને રહેતા હોય છે. જે દેશ વિદેશથી મિત્રો આવતા હોય છે આ તરણેતરના મેળામાં, તો એની માટેની આ સુવિધા છે. તો જો મિત્રો, તમે આ જે જોઈ રહ્યા છો મિત્રો, બધું સ્ટેન્ડ સિટી છે. તમે જો આ મિત્રો અલગ અલગ સ્ટેન્ડ છે મિત્રો, જુઓ તમે. તો આવા ઘણા બધા એવા અલગ અલગ સ્ટેન્ડ છે. અને હજી પણ સ્ટેન્ડ બનાવવાનું કામકાજ ચાલુ છે મિત્રો, હજી પૂરું નથી થયું. તો હજી આમાં બધા લોકો છે એ બધું કામકાજ ચાલુ છે. તો જો આ રીતનું બધું ગોઠવતા હોય છે અને કામ કરતા હોય છે મિત્રો. હજી પણ અહીંયા એક તમને બીજી પ્રકારના એક અલગ સ્ટેન્ડ બનાવે છે, એ પણ તમને બતાવી દઉં. હજી જો અહીંયા મિત્રો તૈયાર કરે છે. તો અહીંયા જો બધું ફિટિંગ કરવાનું કામકાજ ચાલુ છે. તો જો આ મિત્રો કંઈક એમ કહેવાય કે અલગ સ્ટેન્ડ છે. જો તમે મિત્રો, આ તંબુ ટેપ છે ને આ લંબચોરસ છે મિત્રો, જુઓ તમે. તો આ બંને તરફ ઢાળવાળા સ્ટેન્ડ છે. અને હજી જો અહીંયા લોકો ફિટ કરે છે એટલે આ સ્ટેન્ડ તૈયાર થઈ જશે.
તો મિત્રો જે આપણો વિડીયો હતો એ મિત્રો સ્પેશિયલ ટેન્ટ સિટીનો વિડીયો હતો, જે વિદેશી લોકો માટે રહેવા માટેનો. અત્યારે આપણે આવી ગયા છીએ એમ કહેવાય કે જ્યાં અહીંયા હેલીપેડ બને છે. તો જો મિત્રો અહીંયા સરસ મજાનું અત્યારે હેલીપેડ બને છે. અને અહીંયા મિત્રો એમ કહેવાય કે જે તરણેતરના મેળા મિત્રો દેશ વિદેશથી મિત્રો મહેમાનો આવતા હોય છે, એટલે કે દૂર દૂરથી આવતા હોય છે. તો અહીંયા મિત્રો એનું હેલિકોપ્ટર અહીં ઉતરતું હોય છે. અને અહીંથી જો મિત્રો જે એમ કહેવાય કે ટેન્ટ સિટી તરફ જવાનો રસ્તો છે. અને અહીંયા એમ કહેવાય કે જે દેશના મોટા આપણા નેતા છે એ પણ કદાચ આવી શકે, કારણ કે અત્યારે કોણ આવવાનું છે અત્યારે ખબર નથી, કારણ કે ત્યાં આપણે હજી જાણ્યું નથી ને અહીંયા ક્યાંય બેનર પણ હજી જોયું નથી. પણ જો આવશે તો તમને આગલા વિડીયોમાં જાણ કરશું. તો આપણે મેળાની તમામ તરણેતરના મેળાની તમામ અપડેટ તમને વિડીયોમાં આપતા રહીશું. તો મિત્રો અમારા વિડીયોમાં ઠેઠ સુધી જોડાયેલા રહો. ચેનલમાં નવા ને પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરતા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ મિત્રો આપણે વિડીયોને એન્ડ કરવાનો છે. તો જ્યાં સુધી આપણે તરણેતરના નવા વિડીયોમાં મળીએ ત્યાં સુધી બધાને બાય બાય.